પરમપિતા પરમાત્મા મારા અને તમારા હૃદયમાં બિરાજમાન એવા ભગવાન ભાગવતજીના ચરણોમાં વંદન. વ્યાસપીઠ પર બિરાજમાન આપણા જ ગામનું ગૌરવ પરમ પૂજ્ય દિનેશ મહારાજના ચરણોમાં મારા સત સત વંદન. ઉપસ્થિત સર્વે ભૂદેવતાઓના ચરણોમાં વંદન. તમામ પિતૃ દેવતાઓને મારા વંદન. આમંત્રણને માન આપીને પધારેલ સર્વ સંતો, મહંતો, મહેમાનો, સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને ભૂલકાઓ, આપ સર્વેને Radhika Ahirના સત સત વંદન. શબ્દ એક શોધું ત્યાં સરિતા નીકળે, શબ્દ એક શોધું ત્યાં સરિતા નીકળે, ખોદું જ્યાં કૂવો ત્યાં સરિતા નીકળે, ખોદું જ્યાં કૂવો ત્યાં સરિતા નીકળે. ગજબની તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે, મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે. ભગવદ્ ગીતાની અંદર જ્યારે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ જે આપણને સંજયના માધ્યમથી મહાભારતમાં વેદવ્યાસે વર્ણવી બતાવ્યો છે, અને અર્જુન વિષાદ યોગથી જેની શરૂઆત થાય છે કે પોતાના જ માણસોને, પોતાના જ સગાવાલાને, પોતાના નજીકના લોકોને સામે ઊભેલા જોઈને અર્જુન એવું કહે છે કે આ લોકોને હણીને, આ લોકોનો વધ કરીને પણ મને જે સામ્રાજ્ય કે સુખ સંપત્તિ મળશે એનું હું શું કરીશ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન આપે છે એ જ્ઞાન આપણને ગીતાજીના 18 અધ્યાયમાં મળ્યું છે. એમાં એક અધ્યાયમાં કૃષ્ણ ધર્મની વ્યાખ્યા આપે છે કે જ્યારે 5 મહાભૂત, 5 પદાર્થ, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 3 ગુણ રજસ, તમસ અને સત્વ, આ 23 ગુણો આવું ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે. પણ એ ધર્મ અને અધર્મની વચ્ચે જ્યારે અર્જુન પૂછે છે કે તો હું હવે આ ધર્મના રસ્તા પર ચાલીને પરમાત્માને કઈ રીતે પામી શકું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ 3 યોગ આપે છે, સાંખ્ય યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ. તો જ્યારે આપણને એ વાતની ખબર પડે છે કે આપણે આ શરીર નથી, આપણે મનુષ્ય નથી, આપણે આ દેહ નથી, પરંતુ આ દેહમાં બિરાજમાન આત્મા છીએ અને આત્મા એ પરમાત્માનો અંશ છે. આ જે જ્ઞાન છે, આ જે હકીકત છે, એ હકીકતનો જ્યારે આપણે સ્વીકાર કરીએ છીએ ત્યારે આપણે સાંખ્ય યોગ જે છે એ સમજ્યા છીએ એવું કહી શકાય. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કર્મયોગનું મહત્વ સમજાવે છે કે કર્મયોગ શું છે. તો કર્મણે વાધિકા રસ્તે મા ફલેસુ કદાચને, કે આપણે આ દેહમાં રહીને જે કર્મ કરવાનું છે પણ ફળની આશા નથી રાખવાની. ત્યાં જ આપણને કર્મ અને કાર્ય વચ્ચેનો જે ડિફરન્સ છે એ સમજાવે છે કે જે કાર્યની સાથે આશા નથી જોડાયેલી એ કાર્ય છે, પણ જેની સાથે આશા જોડાઈ જાય છે એ કર્મ બની જાય છે અને આપણી સાથે જોડાઈ જાય છે. ત્યારે ભગવાન આપણને નિષ્કામ કર્મનો બોધ આપે છે કે આપણે આ દેહમાં રહીને જે કરવાનું છે એ આપણા સ્વભાવ પ્રમાણે કરવાનું છે. જે રજસ, તમસ અને સત્વનો આપણી અંદર ગુણ રહેલો છે અને એના જ દ્વારા આપણને જે કામ સોંપાય છે એ કામ આપણે કરીએ અને એના બદલામાં કોઈ પણ પ્રકારની ઈચ્છા કે અપેક્ષા ન રાખીએ ત્યારે આપણે કર્મયોગનું જે માધ્યમ છે એના સુધી પહોંચીએ છીએ. એનાથી વધુ આગળ અર્જુન પૂછે છે કે આ કર્મયોગ અને જ્ઞાનયોગ મતલબ કે સાંખ્યયોગ, આ બે પછી ત્રીજો જે યોગ છે ભક્તિ યોગ, ત્યાં સુધી કઈ રીતે પહોંચી શકાય? મતલબ કે હું અગર આત્મા છું અને આત્મા બનીને મારે અગર પરમાત્મામાં ધ્યાન કેન્દ્રિત કરવું છે તો એ માટેનો રસ્તો ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગથી આપે છે કે આ ભક્તિ યોગ મતલબ કે સમર્પણ, તમારા ક્રોધ, તમારી ઈચ્છાઓ, તમારી આશાઓ, તમારા અરમાનો, તમામ વસ્તુઓ જ્યારે આપણે ઈશ્વર પ્રતિ સમર્પિત કરી અને એની યોજનામાં વિશ્વાસ રાખીએ છીએ ત્યારે આપણે ઈશ્વરની નજીક જઈએ છીએ અને આત્મા બની અને પરમાત્માનું દર્શન કરીએ છીએ. અને અર્જુનનું જ્યારે આ જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિયોગ સમજાઈ જાય ત્યારે કૃષ્ણ જે છે એમને પોતાનું વિરાટ સ્વરૂપ દર્શન આપે છે. તમામ ધર્મના તમામ ઈશ્વરો આપણને મૃત્યુ પછી શું છે એની ચિંતામાં લઈ જાય છે, ત્યારે કૃષ્ણ એવા છે કે જે જીવન શું છે જીવન જીવતા શીખવાડે છે. કૃષ્ણ એવા છે જેને આપણે પૂર્ણ પુરુષોત્તમ અવતાર ગણી શકીએ છીએ. એનું કારણ કે ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અહિંસા પરમો ધર્મ, અને એ જ ગીતાની પછી જ મહાભારતનું યુદ્ધ થાય છે. એમાં હિંસાના પ્રખર ઉપદેશક બનીને ઊભા રહે છે. ત્યાં હિંસા, અહિંસા, શુભ અશુભ એ સૌનો એક સાથે જે સ્વીકાર કરે છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે આપણે એમને પૂર્ણ અવતાર કહીએ છીએ. દરેકે ભગવાન શ્રી કૃષ્ણના કોઈ એક જ સ્વરૂપનો સ્વીકાર કર્યો છે. કોઈ છે જે બાલ અવતાર સુરદાસના કૃષ્ણ, જે ક્યારેય બાળ અવતારથી મોટા થયા જ નથી. તો કોઈ છે જે મથુરાધિપતિની પૂજા કરે છે, કોઈ દ્વારકાધીશની પૂજા કરે છે. પણ એ અખિલ કૃષ્ણને, અખિલાધિપતિને જ્યારે આપણે સ્વીકાર કરીશું ત્યારે આપણે જીવનનો સંપૂર્ણ સ્વીકાર કરીશું. એની સાથે જ નંદગામમાં શાંતિ અને સલામતી બની રહે તથા આ ઉપસ્થિત સંતોના આગમનથી આપણને સૌને શાંતિ મળે એવી આશા સાથે અસ્તુ. આભાર. જય શ્રી કૃષ્ણ.